વિરમગામ ડિવિઝનના નળસરોવર પોલીસ સ્ટેશન વિસ્તારના બાર વર્ષની સગીરાનું અપહરણ કરીને છેલ્લા ત્રણ મહિનાથી નાસતા ફરતા આરોપીને વિરમગામ ટાઉન પોલીસે ઝડપી પાડ્યો. વિરમગામ ડિવિઝનના નળસરોવર પોલીસ મથકના વિસ્તારમાં જુલાઈ બે હજાર પચીસમાં એક ગામમાંથી બાર વર્ષની સગીરાનું અપહરણ કરીને યુવક નાસી છૂટ્યો હતો. વિરમગામ ડિવિઝનના પોલીસ અધિકારીઓની ટીમ બનાવીને વિરમગામ ટાઉન પોલીસે મોબાઈલ ડિવાઇસનો પોર્ટલની મદદથી શંકાસ્પદ રીતે એક લોકેશન મળતા વિરમગામ ટાઉન પોલીસની ટીમ દ્વારા મોરબી ખાતે તેને તપાસ કરવામાં આવી હતી. એક સિરામિક ટાઇલ્સ બનાવવાના કારખાનામાં તપાસ કરતા એક ઓરડીમાંથી સંતાડીને રાખવામાં આવેલા બાર વર્ષની સગીરાને સુરક્ષિત રીતે મેળવીને પોલીસે આરોપી કિરણ નગીનભાઈ રાવળ, ઉંમર વર્ષ અઢાર, મૂળ રહે મેટાર, હાલ વિરમગામને વિરમગામ ટાઉન પોલીસે ઝડપી પાડ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.